તમારું બધાનું મારી ન્યૂ બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે આવીએ છીએ તપોવન, તો તમને બધું દેખાડીએ, તો અંત સુધી તમે જોડાયા રહેજો.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी। मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ, ओ, ओ। मेरा जी आए आए।
હાલો તો આપણે નાવા ભોગીશું ત્યારે પાછા આપણે વીડિયો ચાલુ કરીશું. તો અમે પોગી ગયા છે લોકેશન પર, આગળ તમને બતાવીએ અમે. એટલે આવી ગયું છે. આમાં આગળ અમારે નાવાનું છે. જોઈ લો. દેખો, એક એક ઓલી પાડે કેવું નહીં છે. તો આમાં સંજયભાઈ આગળ નાવાના છે.
યે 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 હાલો નાવા યે.
ઓવરલે.
હાલો નાવા.
હાલો તો અમે નવા નાવા જઈએ છીએ હવે.
છે તારા લીધે ઉજળું મારું કિસ્મત છે. હો તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈબંધી લખાણી લેખમાં. એ મારા માટે મરતો કહું એમ કરતો, મારા માટે મરતો હું કહું એમ કરતો. એ હા હોવે હા હોવે, એ અકર ચકર અકર ચકર અકર ચકર અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે.
તો હેલો ગાઈસ, અમે હવે નાહી લીધા છે. હવે અમે જઈએ છીએ ઘેર. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું
હો તારા
દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
વિના ભેરું મને નથી ફાવતું, મને ના.